Hello family, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે સાડા નવ અને તો જો આપણી રસોઈ થઈ ગઈ છે રેડી. અહીંયા મસ્ત ગરમા ગરમ દાળ બને છે ને હમણાં તો જો આપણે જમવા માટે બેસી ગયા છીએ અને અમારા આરાધ્યાબેન પણ આવી ગયા છે જમવા માટે. કા આરાધ્યા? આપણે જો આવી ગયા ઉપર રસોઈ બનાવવા માટે, વાગી ગયા છે પોણા સાત અને અમારા આરાધ્યાબેન પણ જો ટ્યુશન. તો જો આપણું શાક સેવ ટમેટાનું બનીને રેડી થઈ ગયું છે ને અહીંયા વઘારેલા ભાત બના બને છે. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે સાડા નવ અને આપણે જો કામકાજ કરીને હવે થોડું ઘણું કામ બાકી છે, બાકી તો બધું પતી ગયું છે. તો વાસણ ને પોતા બે રહ્યું છે, બધું કામકાજ થઈ ગયું છે. અને આજ તો પિક્ચર બહુ મસ્ત આવે છે મૂવી. તો જો આપણે અહીંયા ચાલુ છે પિક્ચર મૂવી અને આપણે જોતા જઈએ છીએ ને કામ કરતા જઈએ છીએ, તો એવું બધું છે. અને છોકરાઓ જો વયા ગયા એક ટ્યુશનમાં, એક સ્કૂલે અને એ રીતને છે. તો અને કારખાનાવાળા કારખાને વયા ગયા, તો હજી આપણે એકલા. તો મસ્ત આજ તો થોડો પવન ઓછો હોય એવું લાગે છે, તડકો પણ મસ્ત એવો નીકળી ગયો છે, સુરત નારાયણ દાદા પણ. અને કબૂતર જો ત્યાં બેઠું છે સવાર સવારમાં. તો સાડા નવ થઈ ગયા છે, સવાર સવાર તો ન કહેવાય, એમ કે મોડું થઈ ગયું છે આજે. આમ મોડું નથી થયું, આપણો કામનો ટાઈમ તો બરોબર રેગ્યુલર જ છે. સાડા નવ થયા છે ને આજ તો વહેલા થોડુંક કામ પતી ગયું છે. તો હવે પોતા એક જ બાકી છે ને થોડાક વાસણ છે ચાર પાંચ, તો ઉટકી લઈ અને ટાંકો ભરાય છે ને તો હું વાટે ઊભી છું કે ટાંકો ભરાઈ જાય ને પછી હું વાસણ ઉટકવા બેહું, નકર મારે ચાલુ ટાંકો ભરાઈ જાય ને મારે ચાલુ વાસણે ઊભું થવું પડે. જબ પ્યાર કિસી સે હોતા હૈ એ મૂવી ચાલુ છે અત્યારે સલમાન ખાનનું, તો બહુ મસ્ત પિક્ચર આવે છે. તો હમણાં તો પિક્ચર એવા એવા મૂકે છે ને, રાતે પણ મસ્ત પિક્ચર હતું કભી ખુશી કભી ગમ, એ પણ મજા આવી જોવાની. અને અમારું લાઈવ પણ રાતે ચાલુ છે, રાતે નવ વાગે અમે લાઈવ કરવી છીએ. તો જે જે મિત્રોને વિનંતી કે અમારા લાઈવ લાઈવમાં પણ સાથ દો અને વિડીયોમાં પણ આવીને આવી સપોર્ટ કરતા રહેજો. અને કાલના લાઈવમાં તો અમારે એ કેટલા સુડતાલીસો વ્યૂ આવ્યા છે, તો તમે જોઈ લેજો. લાઈવે પણ બહુ મજા આવે, લાઈવમાં પણ બહુ વાતો કરવાની મજા આવે છે, તો લાઈવમાં પણ હાજરી દેજો. અને ચાલો તો આપણે હવે વાસણ બાસણ ઉટકી લઈ, ટાંકો ભરાઈ જાય એટલે જો ટાંકો ભરાઈ ગયો છે તો આપણે બંધ કરી દઈએ હવે. અને ચાલો હવે વાસણ બાસણ ઉટકી લઈ પછી મળી આગળ. ત્યાં સુધીમાં હું કામકાજ કરું ત્યાં સુધીમાં મમ્મીની ક્લિપ એક મોક મૂકેલી આવી છે અમારે ત્યાંથી, તો એ હું વચ્ચે એડ કરું છું. ત્યાં સુધીમાં કામ કરું ને ત્યાં તમે એ ક્લિપ જોઈ લો, પછી આપણે આગળ મળીએ.
દિગંબરાય તસ્મૈ અકારાય નમઃ શિવાય. પંચાક્ષરં પઠતિ વચનિતો શિવલોકમ વાણેતિ શિવન સહ મોદતે ઇતિ શ્રી રુદ્રયાવલી ઉમામેશ સ્વદેશી.
તો આ સીતાજીનું ઝાડ છે. સીતાજી સાસુ બોલ્યા હતા, એ આ એક ઝાડ જ સાસુ બોલ્યો તો દાન પુણ્ય કર્યું.
નારાયણ ત્રિલોચનાય ભસ્માગરગડાય મહેશ્વરાય વિદ્યા સુધા દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. મંદાકિની નંદેશ્વર પ્રભુનાથ મહેશ્વરાય મંદાર પુષ્પ બભૂત તસ્મૈ મકારાય નમઃ શિવાય. શિવાય દક્ષનાસ્કાય નીલકંઠ તસ્મૈ શિકારાય નમઃ શિવાય. વશિષ્ઠ કુંભ દેવ.
તો જો આપણી રસોઈ થઈ ગઈ છે રેડી. અહીંયા મસ્ત ગરમા ગરમ દાળ બને છે ને હમણાં તો જો આખી દાળે ચડ્યા છે, કાલ તો હતી એટલી બધી પી ગયા હતા, તો આજે ઝેરી નથી કેમ કે હમણાં ઝેરા વગરની દાળ બનાવું છું. અને અહીંયા છે ભરેલા રીંગણા, આખા રીંગણાનું શાક બનાવવાનું છે આજે. તો જો આપણે મસાલો ને બધું થઈ ગયું છે ને રીંગણા મસ્ત તેલમાં ઓલા થઈ ગયા ને હવે મસાલો કરી નાખ્યો. તો હવે એને ઢાંકી દઈએ એટલે મસ્ત મસ્ત રીંગણા બફાઈ જાય ને ચડી જાય શાક. અને કીર્તનભાઈને જો નકર મોડું થાય, અગિયાર ને કેટલા થઈ ગયા, અગિયાર ને તેર થઈ ગઈ છે. તો ફટાફટ હાલો બે ત્રણ સીટી થાય પછી એને રોટલી બનાવી દઈ, ત્યાં શાક ચડી જાય. અને દાળ પણ થઈ ગઈ છે અમારી. ને જો એ રેડી થઈ ગયો છે, બોટલ બોટલ ભરે છે. અને હમણાં તો રીંગણા વાળી છે, જો શિયાળામાં ઠંડીના રીંગણા એટલે એકદમ મસ્ત મીઠા આવે, કડસા જરી કઈ ન આવે. અત્યારે તો આ ઓળાના રીંગણા પણ આપણે લઈ લીધા છે. તો આજ તો નહીં બનાવી કેમ કે આજ બપોરે રીંગણાનું શાક બનાવ્યું, તો હવે કાલ રાતે ઓળાનો વારો લેશું, આજે નહીં લઈ. પણ અત્યારે જો આવ્યા હતા ને અત્યારે વીસના કિલો હેડ છે રીંગણા, ઓળાના રીંગણા વીસના કિલો હતા તો આપણે દસના પાંચસો લઈ લીધા છે, મોટા મોટા ફ્રેશ ફ્રેશ તાજે તાજા રીંગણા છે હો. બાકી તો રીંગણા ખાવાની અત્યારે તો જો ઓળો ને આખા રીંગણા ખાવાની બહુ મજા આવે. અને મને તો રીંગણા ભાવે એટલે આપણે તો રીંગણાનું શાક હોય આખા રીંગણાનું એટલે વધારે ખાઈએ. અને જો હવે ધડાધડી કરીમાં હવે ટાઈમ થવા આવ્યો છે, લ્યો. અને અત્યારે
શાંતિ શોર્ટની પ્રેક્ટિસ થઈ જો.
હા તાર પ્રેક્ટિસ જ કરવી ને, તાર બીજું ક્યાં કઈ કરવું, તાર ઈ ધંધો કરવાનો. અને ચાલો તો હવે કીર્તનને રોટલી બનાવી દઈએ, આ બાજુ આપણે શાક મૂકી દઈએ ને આ બાજુ રોટલી કરી નાખી, શાક ચડે ત્યાં રોટલી પણ આપણી થઈ જાય. તો હમણાં તો શાકવાળા એટલા વેચવા આવે છે, તાજે તાજું કોથમીર ને મેથીના તો દસ દસના પૂળિયા આખા આપે છે, કેમ કે શિયાળો છે એટલે અત્યારે મેથી કોથમીર ફૂલ આવે તાજે તાજા. એટલે ચાલો હવે રોટલી કરી લઈ પછી મળી પાછા. તો જો આપણે જમવા માટે બેસી ગયા છીએ અને અમારા આરાધ્યાબેન પણ આવી ગયા છે જમવા માટે.
મમ્મી મમ્મી હે ને મારે થોડે હે ને તાર બાળ સભા હે ને શનિવારે દર શનિવારે બાળ સભા હોય ને અને જરે ને બુધવારે હોય હું યોદા.
કા આરાધ્યા? હમ બોલ. હમ
અને હે ને જ્યારે અમને હે ને બાળ સભામાં અત્યારે તારે ને બાળ સભા શનિવારે, એટલે મેડમે કીધું તાર ગીત તાર ડાન્સ એવું પાટું તાર તઈને આવવાનું છે.
હા હમ હમ
એટલે હે ને આજે અને હે ને છેલ્લે બાળ સભામાં હે ને ડાન્સ કરાવે.
છે છે. તો ચાલો જમવા માટે આવી જાવ, આપણે તો બેસી ગયા જમવા.
જમવામાં છે જો આખા રીંગણા બટેટાનું શાક, રોટલી છે પણ મારે ભાખરી પડી હતી એટલે હું ભાખરી ખાઉં છું, પાપડ, દાળ ભાત, તો જો ફૂલ મેનુ છે. તો ચાલો છાશ ને બધું આવી જાઓ જમવા માટે. આખા રીંગણાનું શાક જેને જેને ભાવતું હોય એ કમેન્ટ કરજો જરીક.
મને આટલા મને હે ને બટ આનો તેનો રીંગણાનો સંભારો અને બટેટા ભાવે.
હા હા, આરાધ્યાને છે ને આખા રીંગણાનો, આખા રીંગણામાં બટેટા નાખ્યા હોય ને એટલે એને રસો અને બટેટા ભાવે. કા રીંગણા તો ન ખાય પણ એના બટેટા ખાય. અને હમણાં આરાધ્યાને બાજ હજી ટીંગાય છે જો, હજી હવા નથી ગઈ, એવો ને એવો છે કા.
કેવો લેવો હે?
હમ કાલ લઈ ગયો પંખામાં આવી જાય. તાર પપ્પાને ખબર નહોતી, એ ભૂલી ગયા ઉપર બાજ છે એમ. પંખો કર્યો ચાલુ એટલે માંડ્યો ફટફટ ફટફટ થવા, તો ફટાફટ બંધ કરી દીધો એટલે રહી ગયો, નકર પૂરું થઈ જાત, કાલ પંચર પડી જાત. તો ચાલો જમી લઈ. તો આજ તો જો આપણું કામ આવી ગયું છે, તો કાલ તો કઈ થયું નહોતું, બહાર વયા ગયા હતા એટલે કઈ કામ કરવા બેઠા નહોતા. તો આજ તો જો કટિંગ કરવા માટે બેસી ગઈ છું. જો આપણે નવે નવા શર્ટને કાપી નાખ્યા છે જો, તો એટલા બધા હજી કટિંગ કરવાના બાકી છે અને આ બધા કટિંગ કરું છું. આ થઈ ગયા છે. અને આરાધ્યા વહી ગઈ છે ટ્યુશનમાં, કીર્તનભાઈ ગયા છે સ્કૂલે. તો હજી વાગ્યા છે પાંચમાં દસ ઓછી છે, હજી કીર્તન તો ઠેઠ સાડા પાંચે આવશે. ત્યાં સુધીમાં આપણા જેટલા કટિંગ થાય ને એટલે એકારે આજ કરી લેવાશે અને પછી સીવવા બેહવું છે. આજ બેહાય તો આજ, નકર કાલે. તો ચાલો ફટાફટ આપણે કટિંગ કરી લઈ, પછી સીવવા બેહાઈ જાય આપણે. જો આજ બેહાઈ જાય તો થોડાક ચાર પાંચ છ જે થઈ જાય એ થઈ જાય, ટાઈમ વધશે તો, નકર પછી કાલે. તો ચાલો કરી લઈ પછી મળીએ. આપણે જો આવી ગયા ઉપર રસોઈ બનાવવા માટે, વાગી ગયા છે પોણા સાત અને અમારા આરાધ્યાબેન પણ જો ટ્યુશનમાંથી આવી ગયા છે અને આલુ સેવ લઈ આવી છે અને આલુ સેવ જો નાસ્તો કરે છે. એટલે પા આલુ સેવમાં શું તું ધરાવાની હે આરાધ્યા?
ઘણી આવે આમાં.
હે ઘણી આવે, ઘણી આવે.
હા, ઘણી આવે.
લ્યો એક ભાઈ પડીકું લઈ આવીને ખાઈને રમવા વયા ગયા અને ત્યાં બેન આવ્યા.
અડધી થાય. એ હું લઈ આવ્યો?
કોને ખબર હું લાવ્યો, મને કાંઈ ખબર નથી. ઉપર આવીને ખાઈને લઈને વયો ગયો. હું સીવતી હતી નીચે એટલે. તો વાગવા આવ્યા છે પોણા સાત તો થઈ ગયા છે, હવે સાત વાગવા આવ્યા છે. તો ચાલો આપણે રસોઈ બનાવવાની તૈયારી કરશું. રસોઈમાં બનાવવાનું છે સેવ ટમેટાનું શાક, રોટલી અને છોકરાઓ માટે જો વઘારેલા ભાત. તો અહીંયા બટેટા, ડુંગળી બધું લઈ લીધું છે. હવે કટિંગ કરી લેવું બધું. કટિંગ કરીને વઘારેલા ભાત બનાવી નાખી અને રોટલીને શાક બનાવી નાખી. એટલે જેને જે ખાવું હોય એ ખાવા થાય. છોકરાને સેવ ટમેટા ન ભાવે તો એની હાટના પુલાવ બોલા વઘારેલા ભાત બનાવી દો એટલે ખાઈ લે.
તો એવું છે. તો જો આપણે મહેંદી પલાળવા માટે જો લઈ આવ્યા છીએ કોફી, દહીં અને મહેંદીના પડીકા.
એ મમ્મી,
તો આજે રાતે મહેંદી પણ પલાળવી છે, માથામાં હેરમાં નાખવી. હમણાં થોડો પણ બહુ શિયાળાનો થાય છે, તો દહીં નાખીને પલાળવી છે, એટલે દહીં પણ લઈ આવી.
એ મમ્મી, મમ્મી, હે ને ટ્યુશનમાં જઈ હતી ને તો એક એક લાઈન મને આવડે એટલે બે લાઈન જોઈ હતી, મેડમે લખી દીધી છે બુકમાં, એટલે એ પાકી કરવાની છે.
હા હા હમ
ત્રણ લાઈન થઈ ગઈ એટલે એમાંથી જે આવડે ને યાદ આવે ને એમાંથી એટલે એ કરવાની અને બોલવાની.
છે, સારું
અને અત્યારે એને બધી ત્રણે ત્રણ પાકી કરું.
સારું. હાલો તો ચાલો આપણે હવે પેલા ફટાફટ રસોઈ બનાવી લઈ, પછી મહેંદી પલાળવાની કરવું છે તો એ કરી નાખી, એટલે સવારે નાખાઈ જાય માથામાં. અત્યારે પલાળ દઈ તો ચાલો મળી પાછા. તો જો આપણું શાક સેવ ટમેટાનું બનીને રેડી થઈ ગયું છે ને, અહીંયા વઘારેલા ભાત બના બને છે, તો હજી ભાત ચડે છે. અને અહીંયા આપણે જો મહેંદી પલાળવાની છે, તો મહેંદીમાં મેં નાખ્યા છે જો એક ગ્લાસ ઉપર દોઢ ગ્લાસ જેટલું પાણી લીધું છે. અને હવે એમાં નાખી છે મેં મેથી દાણા અને ચાય, ચાની ભૂકી નાખી છે, ચાય પત્તી અને લવિંગ દસ દસ બાર દાણાના લવિંગના કટકા નાખી દીધા છે. તો બધું ફૂલ આ પાણી છે ને એ અડધું બળી જાય ને ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. તો ધીમે ગેસે જો અહીંયા રાખી દીધું છે ઉકળવા માટે. અને તું શું બતાવવા આવી છો? ઠંડી લાગે ને જવાય, થથરી જવાય, ઠંડી લાગે ને થથરી જવાય.
થથરી જવાય
હું તો ટોપી પહેરું, હું તો કોટ પહેરું, મને ગોહડી ઓઢવાનું મન થાય, ગોદડું ઓઢવાનું મન થાય એમ. આ આ પાકું કરવાનું છે.
જો આ
બડી લંબી રે મારી દાદાની મૂછ, બડી લંબી રે, આ આવડી જાય આ કરતા. મારી દાદાની મૂછ બિલાડીની પૂંછ બડી લંબી રે મારી દાદાની મૂછ.
આનો આવડે અમને.
લ્યો
પાન ઉપર લીલું પાન આવડે એટલે ઈ જ ગાઈ નાખી. હવે પાન ઉપર લીલું પાન બોલું
કયું બોલતો
એક
બોલતો હું બોલવાનું?
મમ્મી પેટ ફૂલ આવું બુટ પાન ઉપર લીલું પાન આવી લીલાની જાન, લીલો મારો લાડો સોનાનો વાટો, વાટામાં હોપારી, મારી ભાભી રૂપાળી, રૂપ રૂપ કરતી જાય, સોનાના ધજા કરતી જાય, સોનું વેરું દોટમાં, જમાઈ ઊભા ચોટમાં, જમાઈ જમાઈ જમતા જાવ, એક રૂપિયો દેતા જાવ, એક રૂપિયો ઠોટો, જમાઈ બન્યો ફોટો.
હા સરસ, લ્યો ઈ આવડી ગયું માયકમાં બોલવાનું.
આ માઇક માઇકમાં બોલવાનું છે.
સ્કૂલમાં જો એને પાકું કરવા આપ્યું છે ને, એટલે બેને જો પાકું કરી લીધું છે અમારા આરાધ્યા બેને. અને કીર્તન જો હવે રમીને આવી ગયો ને હવે હોમવર્ક કરવા માટે બેસી ગયો છે. હવે કરશે એક ધારું હોમવર્ક. પેલા રમી આવશે, હમણાં રમવા શીખી ગયા છે ભાઈ, નકર જાતા નહોતા બહાર ક્યાંય. હમણાં ભાઈ બસ બોલાવા આવે એટલે વયો જાય છે, એવું છે.
મમ્મી બૂટ પૂરી
તો ઉપર પડી જ છે. તો ચાલો ભાત હવે બની ગયા હોય, આપણે જોઈ લઈએ. અને આ પાણીને તો આપણે અડધું બળે ત્યાં સુધી ઉકળવા જ દેવાનું છે, ભલે ઉકળતું ને. આ બાજુ આપણે રોટલી બનાવી નાખી. તો જો વાગી ગયા છે સાડા દસ અને હવે આપણી પથારી થઈ ગઈ છે રેડી. અને જો વજા પાર્ટી સુવાની તૈયારી. તો હવે આપણે પણ સૂઈ જઈએ, કેમ કે સાડા દસ થઈ ગયા છે. પછી ઉઠવાનું સવારમાં લેટ થઈ જાય છે, તો નીંદર પૂરી થતી નથી, એવું બધું થાય છે. સવારમાં ઉઠવાની આળસ આવે છે. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.